દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિ મે તનયમ કૃષ્ણ ત્વામહમ શરણમ ગતઃ. નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયાનો વિશેષ કાર્યક્રમ એટલે કે કિસ્મત કનેકસન. આજના આપણા આ કાર્યક્રમમાં આજે આપણે વાત કરવી છે પંચાંગ પ્રકરણ વિશે. પંચાંગ પ્રકરણની સાથે સાથે આપણે એક ધાર્મિક વિષય વિશે આપણે વાત કરવાની છે. અને આજનો આપણો આ ધાર્મિક ટોપિક, આ ધાર્મિક વિષય મિત્રો સંતાન સંબંધિત બતાવવામાં આવ્યો છે. ક્યાંય ને ક્યાંય દંપતી એના જીવનની અંદર સંતાન ન હોય તો આજે ભગવાન નારાયણની કૃપા એમના ઉપર પ્રાપ્ત થાય અને એવો એક મહા ઉપાય ઘરે બેઠા સહજ રીતે અને સરળ રીતે આપણે ત્યાં સંતાનની પ્રાપ્તિ થાય અને રહેલું સંતાન એની અંદર આયુર્બલ યશો વર્ચ, હે આપણે ત્યાં કહેવું કે કહેવામાં આવ્યું કે હિરણ્યમસ્તૃતમ ભવ સજીવ સરદમ સતમ, તો એ બાળકની અંદર મેધાજનનની અંદર વૃદ્ધિ થાય એ માટેનું એક નવું જ સરળ કાર્ય આપણે ઘરે બેઠા આ કિસ્મત કનેકસન દ્વારા આપણે પ્રાપ્ત કરવાનું છે. અને એની સાથે બાર રાશિના જાતકોનું કિસ્મત તો આપણે જોઈએ જ છીએ મિત્રો, તો એના વિશે પણ આપણે વાત કરવાની છે. કેવા રહેલા છે બાર રાશિના જાતકોના લેખાજોખા, કઈ રાશિનું ચમકવાનું છે આજે કિસ્મત, તો આપ પણ જોડાઈ જાઓ અમારા વિશેષ કાર્યક્રમ આ કિસ્મત કનેક્શનમાં. સર્વપ્રથમ મિત્રો, આજના આ કિસ્મત કનેકસન કાર્યક્રમમાં આપણે વાત કરીએ આજના પંચાંગ પ્રકરણ વિશે. શ્રેષ્ઠ અને ઉત્તમ દિવસ પ્રાપ્ત થઈ રહ્યો છે, ક્રોધી સંવત્સર, વર્ષા ઋતુ. તારીખ આજની આપણે જોવા જઈએ તો ત્રણ સાત બે હજાર ચોવીસ એટલે કે ત્રીજી જુલાઈ અને બે હજાર ચોવીસ આજનો વાર એ બુધવાર આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે. આપણે ત્યાં કહેવત છે મિત્રો કે બુધવારે બેવડાય, પરંતુ બુધ એ વાણીનો કારક બતાવવામાં આવ્યો છે, બુધ એ બુદ્ધિનો કારક બતાવવામાં આવ્યો છે, બુધવારે શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો છે મિત્રો. જેઠ વદ દ્વાદશી, જેઠ મહિનો, કૃષ્ણ પક્ષ અને બારસ, માં બહુચરમાની બારસ બતાવવામાં આવી. બારસે બાળા રૂપ બહુચરી અંબામાં, હે અને શાસ્ત્ર તો એવું કહે છે કે બારસ જેવી કોઈ તિથિ નથી. ન ગાયત્ર્યા પરમ મંત્રમ ન માતુઃ પરદૈવતમ ન કાશ્યા પરમ તીર્થમ ન તિથિ દ્વાદશી સમા. તો આજની શ્રેષ્ઠ તિથિ પારણા કરવાની તિથિ આમ તો બતાવવામાં આવી હોય ને તો એ બારસ બતાવવામાં આવી છે. પ્રદોષ કાળનો સમય આજના દિવસે પ્રદોષ મિત્રો બતાવવામાં આવ્યો છે. તો જેઠ વદ બારસ અને બુધવાર બતાવવામાં આવ્યો. ખૂબ શ્રેષ્ઠ દિવસ આજનો બતાવવામાં આવેલો છે. આજના નક્ષત્ર યોગ અને કરણ વિશે જો આપણે વાત કરીએ તો રોહિણી નક્ષત્ર ભગવાન કૃષ્ણ જ્યારે અષાઢ ઉચ્ચારમ મેઘમલારમ એ રોહિણી નક્ષત્ર આજે આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે. ત્યારબાદ આજનો યોગ એ શૂળ યોગ બતાવવામાં આવ્યો છે. જે પણ જાતકોના જીવનની અંદર શૂળ યોગ રહેલો હોય ને મિત્રો, આપના જન્માક્ષરમાં પણ જોજો, દ્રષ્ટિ કરજો, એ શૂળ યોગનું નિવારણ કરાવવું ખૂબ જ જરૂરી છે. કારણ કે શૂળ યોગ દ્વારા ક્યાંય ને ક્યાંય આપણા જીવનની અંદર એ શૂળ રૂપ બનતું હોય છે. ક્યાંક કાર્ય અવરોધ ન થાય, જેમ કાંટાની જેમ વચ્ચે ને વચ્ચે આવતું હોય, એટલે આ શૂળ યોગનું પણ નિવારણ કરવું એ ખૂબ જરૂરી છે. કરણ વિશે આપણે જાણીએ તો તૈતુલ કરણ સવારે સાત વાગે એટલે કે સવા સાત સુધીનો સમય તૈતુલ કરણનો બતાવવામાં આવ્યો છે. ત્યારબાદનો કરણ આપણે જોવા જઈએ તો ગરજ કરણ બતાવવામાં આવ્યું છે. આજનો યોગ મેં વાત કરી આગળ એ શૂળ યોગ કરણ. આજનો સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે મિત્રો જો વાત કરીએ તો સવારે પાંચ વાગ્યા અને સત્યાવીસ મિનિટનો સૂર્યોદય છે. સૂર્યાસ્ત આજે સાત વાગ્યા અને બાવીસ મિનિટનો સૂર્યાસ્ત છે. ત્યારબાદ આજની ચંદ્ર રાશિ વિશે વાત કરીએ તો વૃષભ રાશિ બતાવવામાં આવેલી છે, જેના અક્ષરો મિત્રો બતાવવામાં આવ્યા છે બ વ ઉ. આજે આજે જન્મેલા જાતકોની રાશિ એ વૃષભ રાશિ. આ બ વ ઉ અક્ષર ઉપરથી આજે જન્મેલા જાતકોનું નામકરણ એ રાખવું જોઈએ. ત્યારબાદ આજે વિશેષતઃ અભિજીત કોઈ મુહૂર્ત બતાવવામાં આવેલું નથી, પરંતુ શુક્રની હોરા આજે તમારે કોઈ રાજકીય કાર્ય કરવું હોય, કોઈ એવું સરકારી કાર્ય કરવું હોય ને, તો એના અંદર શુક્રની હોરા જ્યારે બતાવવામાં આવી, એ શુક્રની હોરામાં તમે કાર્ય કરો તો ચોક્કસથી એની અંદર આપણને ફલીભૂત જતા જણાય. રાહુકાળ બપોરનો સમય બતાવવામાં આવ્યો છે બાર પચીસથી લઈ અને બપોરે બે વાગ્યા અને નવ મિનિટનો સમય એ રાહુકાળનો બતાવવામાં આવેલો છે. તો આજના આ કાર્યક્રમ કિસ્મત કનેક્શનમાં આપણે જોયું, આજનું પંચાંગ પ્રકરણના દર્શન કર્યા. સાથે સાથે આપણે વાત કરીએ આજના બાર રાશિના જાતકો વિશે મિત્રો, તો બાર રાશિના જાતકોમાં કેવા પ્રકારના લેખાજોખા જણાઈ રહ્યા છે એની સાથે આપણે વાત કરીએ બાર રાશિના જાતકોને કેવા પ્રકારનું કિસ્મત આજે ચમકવાનું છે અને કઈ એવી રાશિઓ છે જેને વિશેષતઃ આજે અમુક પ્રકારના કાર્ય નથી કરવાના, એના વિશે જ મિત્રો આજે જો આપણે વાત કરીએ તો સર્વપ્રથમ મેષ રાશિ અને મેષ રાશિના અક્ષરો આવે છે અ લ ઈ. મેષ રાશિના જાતકો વિશે આજે વાત કરીએ તો એવું કહેવાય છે કે આ મેષ રાશિના જાતકોને તમારી હિંમત અને તમારી બહાદુરી આજે કામમાં આવવાની છે. ક્યાંય ને ક્યાંય પોતાના હિંમત દ્વારા, પોતાની બહાદુરી દ્વારા એવા કાર્ય કરો કે જેના દ્વારા તમારી નામના અને કામના બંને થાય.
ક્યાંક એવા સંબંધો બગડતા હોય ને, બગડેલા સંબંધોને સુધારવા માટેનો આજે મોકો મળે છે. સામેથી મિત્રો આજે આ મેષ રાશિના જાતકોએ જવાનું, કોઈની સાથે સંબંધ બગડ્યો હોય ને તો આજે એને સામેથી જઈને તમે બોલાવો, એ સંબંધની અંદર પુનઃ મીઠાશ, એ સંબંધ પાછો સુમેળ ભર્યો જણાશે. આજે સમાધાનના યોગો મિત્રો મેષ રાશિ માટે બતાવવામાં આવ્યા છે, એટલે ચોક્કસથી એ કાર્ય કરજો. ત્યારબાદ આજે તમારા પરિવારમાં કોઈ બાળકો તમને કંઈ કહે ને સાહેબ, બાળકો તમને કંઈ સલાહ આપે અથવા તો બાળકો એમ કહે કે આમ કરો તેમ કરો, તો ચોક્કસથી એ બાળકોનું કહેવું આજે મેષ રાશિના જાતકો માનજો, કારણ કે બાળક એ સ્વયં ઈશ્વરનો અવતાર માનવામાં આવે છે મિત્રો. ક્યાંક એ બાળક એના સ્વરૂપમાં ભગવાન નારાયણ આવી, ઈશ્વર આવી અને તમને કંઈક સલાહ કે સૂચન કરતા હોય એવા એક યોગ બને છે. એટલે બાળકનું કહેવું માનજો મિત્રો. બીજા નંબરની રાશિ વિશે આપણે વાત કરીએ તો આવી રહી છે વૃષભ રાશિ. બ વ ઉ જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે. તો વૃષભ રાશિના જાતકો માટે આજે ઉત્તમ અને ફળદાયી દિવસ બતાવવામાં આવ્યો છે. કોઈની સાથે પૈસાની લેવડ દેવડ લેવડ દેવડ બાકી હોય તો આજે ગયેલી લક્ષ્મી, ગયેલો પૈસો આજે પુનઃ પ્રાપ્ત થવાના યોગ છે. હે વાણીની મીઠાશ રાખી અને જે તે વ્યક્તિને તમે કદાચ નાણાં આપ્યા હોય, પૈસા આપ્યા હોય મિત્રો, તો ચોક્કસથી એની પાસેથી પુનઃ પ્રાપ્ત કરવાના આજે યોગ છે. તમને ગયેલો પૈસો આવી શકે છે એવા આજે યોગ છે. પૈતૃક સંપત્તિ કોઈ એવી ગયેલી હોય અથવા કોઈ કોર્ટ કચેરીની અંદર એવા કાર્ય થયા હોય, પૈતૃક સંપત્તિને લીધે, વારસાઈને લીધે થઈને કોર્ટમાં કાંઈ કેસ ચાલતા હોય તો એની અંદર આજે સફળતા મળે. એ પિતૃક સંપત્તિ તમારા ભાગમાં આવતી હોય એવા પણ એક યોગ સર્જાઈ રહ્યા છે. આજના દિવસે ગુરુની સલાહ લેજો મિત્રો. રાત્રિ દરમિયાન, હે સવારથી લઈને રાત્રિ સુધી જીવનમાં કોઈ ગુરુ બનાવ્યા હોય અથવા તો મનથી તમે જે કોઈને ગુરુ માનતા હોય ને એની એની પાસે જજો, એને પ્રાર્થના કરજો, ક્ષમા યાચના કરજો. એ ગુરુના વાક્ય, એ ગુરુના આશીર્વાદ તમને આજનો દિવસ ઉત્તમ બનાવશે. ત્રીજા નંબરની રાશિ મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિથુન રાશિના અક્ષરો મિત્રો આવી રહ્યા છે ક, છ અને ઘ. મિથુન રાશિના જાતકો માટે આજે પારિવારિક જીવન મધુરતા ઉત્પન્ન કરાવે, સાફલ્યતાની પ્રાપ્તિ કરાવે. એ જ પારિવારિક જીવન દ્વારા આજે તમારો સંપૂર્ણ દિવસ સુખમય રીતે પસાર થાય એવા આશીર્વાદ ભગવાન ગણેશજી અર્પણ કરી રહ્યા છે. પરંતુ ખાસ એક વાત યાદ રાખવાની છે કે પોતાના જીવનસાથી સાથે, પરિવારમાં કોઈ વ્યક્તિઓ સાથે આજે મિત્રો મિથુન રાશિના જાતકોએ કોઈ વાદ વિવાદમાં નથી પડવાનું. એ કહે કે આમ તો કે હા ભાઈ આમ, એ કહે કે રાત છે તો રાત છે, એ કહે કે દિવસ છે તો દિવસ છે. વાદ વિવાદ કર્યા વગર આજનો દિવસ મિથુન રાશિના જાતકોએ પરિપૂર્ણ કરવાનો છે સાહેબ. ત્યારબાદ તમારે કોઈની પાસેથી તમારું કામ કઢાવવું હોય ને તો આજે ઉત્તમ દિવસ છે. સામેથી જઈ અને અટવાયેલા એવા કોઈ કાર્ય હોય, કોઈ રાજકીય કાર્ય હોય, કોઈની પાસે જઈ અને તમારું કાર્ય અવરોધ બનતું હોય તો આજે એ કાર્યની અંદર તમને પૂર્ણતા પ્રાપ્ત થઈ શકે છે. ચોથા નંબરની રાશિ કર્ક રાશિ વિશે આપણે વાત કરીએ તો જેના અક્ષરો આવી રહ્યા છે ડ હ. કર્ક રાશિના જાતકોએ આજે પોતાના ગુસ્સા ઉપર, વાણી ઉપર પ્રભુત્વ રાખવાનું છે મિત્રો. શબ્દ શબ્દ સમજ કર બોલીએ, શબ્દ કો નહીં હાથ ઓર પાँવ, એક શબ્દ ઔષધ બને ઓર એક શબ્દ બને ઘાવ. આ બધી શબ્દોની મારામારી છે અને ક્યાંક કર્ક રાશિના જાતકો આ ગુમાવી બેસે છે. આજે વેડફાઈ ન જાય, એ બોલવાના કારણે તમારું ક્યાંક નુકસાન ન જાય, એનું ખાસ ધ્યાન આજે કર્ક રાશિના જાતકોએ રાખવાનું છે. તમારા જ સંબંધીઓ, તમારા જ મિત્રો, તમારા જ નજીકના કોઈ એવા વ્યક્તિઓ તમારો ફાયદો ન ઉઠાવે એનું ધ્યાન આજે રાખવાનું છે મિત્રો. આજનો ચંદ્ર કર્ક રાશિ માટે જોવા જઈએ તો કાંઈક અલગ રીતે છે. નક્ષત્ર બળ આજે કર્ક રાશિના જાતકોએ અલગ ફળ અર્પણ કરે છે. એટલે આજે કર્ક રાશિના જાતકોએ હિતાવહ સાવચેત રહી અને શાંતિથી ભગવાન ચંદ્રની ઉપાસના કરવાની, ભગવાન ગણેશજીની ઉપાસના કરવાની કે ક્યાંય દિવસ દરમિયાન વિઘ્ન ન આવે, બાધારૂપ ન બને, ક્યાંય વિતરાગ ઉત્પન્ન ન થાય, આવેગમાં આવીને કોઈને કાંઈ શબ્દો ન કહેવા. અંતે એવું કહેવાય કે વિદેશ માટે તમારે વિદ્યાર્થીઓને આજે જો કોઈ અભ્યાસ માટે જવું હોય તો એ કર્ક રાશિના જાતકો આજે વિદેશમાં અભ્યાસ માટે થઈ અને કોઈ કાર્ય કરવું હોય તો એના લગતું કાર્ય કરી શકે છે. એક યોગ વિદેશ યોગ માટેનો આજના દિવસે એમને થઈ શકે છે. પાંચમી રાશિ સિંહ રાશિ વિશે આપણે વાત કરીએ તો સિંહ રાશિના અક્ષરો મિત્રો આવી રહ્યા છે મ અને ટ. ભગવાન મહાદેવજી દરેકનું કલ્યાણ કરે ભાવથી આજે સિંહ રાશિના જાતકો માટે નાણાકીય દ્રષ્ટિએ જોવા જઈએ ને તો ખૂબ સારું છે. લેવડ દેવડ કરવી હોય તો આજે થઈ શકે છે. શેર બજાર માર્કેટમાં ક્યાંય રોકાણ કરવું હોય તો થઈ શકે છે. આજે કોઈને આપેલા નાણાં એમને ખૂબ જ સુચારુ રૂપે પુનઃ પરત થઈ શકે અને એ નાણાં વૃદ્ધિ સાથે પરત થાય એવા પણ યોગો થઈ રહ્યા છે. વ્યવસાયની અંદર પણ તમારી જે કાંઈ અપેક્ષા હોય એ અપેક્ષા મુજબ તમને નફો મળે. વ્યવસાયમાં પણ સારા ફળ અને સાફલ્યતાની પ્રાપ્તિ કરાવે. એના કારણે થઈને આજનો દિવસ સિંહ રાશિના જાતકો માટે ખૂબ જ શ્રેષ્ઠ અને આનંદથી વ્યતીત થાય.
ત્યારબાદ આગળની રાશિ વિશે જો આપણે વાત કરીએ તો કન્યા રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે પ, ઠ, ણ. કન્યા રાશિના જાતકો માટે આજનો ચંદ્ર, આજના ગોચરના ગ્રહો એ ખૂબ જ સારું ફળ એ અર્પણ કરવાવાળા બને છે. ક્યાંક પોતાની શારીરિક સુખાકારી આજના દિવસે કન્યા રાશિના જાતકોએ ગુમાવવી પડે. શારીરિક, આર્થિક અને માનસિક. એ શારીરિક સુખાકારી જ્યારે મિત્રો આપણે ગુમાવીએ ને, એટલે સ્વાભાવિક છે કે આર્થિક અને માનસિક આ બંને ગુમાવવી જ પડે. રોગ થાય એટલે આપણે વૈદ્ય પાસે, ડૉક્ટર પાસે જઈએ, આર્થિક તકલીફ થાય, આખો દિવસ મન એનાથી બેચેની ભર્યું રહે. એટલે શારીરિક સુખાકારી આજે સાચવવાની છે. એના કારણે તમને થોડી આજનો દિવસ ખર્ચાળ ભર્યો પણ લાગે, ખર્ચો થાય, કોઈ રોગ માટે ખર્ચો કરવાનો થાય, શારીરિક સમસ્યા માટે ખર્ચો કરવાનો થાય. ત્યારબાદ નોકરીના યોગો સર્જાઈ શકે છે. આજે કન્યા રાશિના જાતકોને તમે જે કાર્ય ઉપર વ્યવસાય, નોકરી, ધંધો, રોજગાર કરો છો તો એનાથી ઉત્તમ નોકરી કે વ્યવસાય તમને મળવાના એક યોગો છે. તો ચોક્કસથી એ યોગ, એનો તક, એનો સમય ઝડપી લઈ અને એ બીજી જગ્યાએ તમને જે નોકરી કરવાનો ચાન્સ મળે છે ને મિત્રો, એ તમારા માટે વૃદ્ધિકારક હશે. વધારે પગાર મળતો હોય એવો યોગ બની રહ્યો છે. એટલે ચોક્કસથી આજના દિવસે તમે એનું પરિવર્તન એ કરી શકો છો. ત્યારબાદ આગળની રાશિ વિશે વાત કરીએ તો તુલા રાશિ આવી રહી છે, જેના અક્ષરો મિત્રો બતાવવામાં આવ્યા છે ર અને ત. વિદ્યાર્થી મિત્રોને આજના દિવસે તુલા રાશિના જાતકો માટે ખૂબ જ સફળતાભર્યો દિવસ છે. ધારી સફળતા વિદ્યા ક્ષેત્રમાં પ્રાપ્ત થાય. કોઈ ખેલાડીઓ હોય તો રમત રમતગમત ક્ષેત્રની અંદર એને સફળતાની પ્રાપ્તિ થઈ શકે. વિદ્યાર્થી મિત્ર, ખેલાડી મિત્ર પોતાની જે કાંઈ નામના કે કામના બનાવવા માંગતો હોય એ આજે પૂર્ણતઃ થતી જણાય. ઉચ્ચ શિક્ષણની અંદર કોઈ સમસ્યાઓ રહેલી હોય તો આજે એ ઉચ્ચ શિક્ષણની અંદર સમસ્યાઓ પણ પૂર્ણતા આવતી જણાય છે. ત્યારબાદ તુલા રાશિની ગૃહિણીઓ આજે થોડું સાચવવા જેવું છે. દરેક બહેનોનો એક સામાન્ય પ્રશ્ન હોય છે મિત્રો કે મને ક્યાંય જસ નથી મળતો, હું આટલું કાર્ય કરું છું, આ બધું જ ઘરનું કામ કરું, બાળકોનું કરું, વડીલોનું કરું, ઘરનાનું કરું, છતાંય મને કોઈ કાંઈ કહેતું નથી. તો આજે એ ભાવ તમને જસ મળવાનો યોગ છે, પરંતુ વાણીથી તમે બોલો નહીં તો. ઘણી વખતે એવું હોય છે કે આપણે કરેલા ઉપર બધું પાણી ફેરવી દઈએ. એટલા માટે આજે તુલા રાશિના જાતકો, ગૃહિણીઓ વિશેષતઃ શાંત રહી અને ભગવાન, કુળદેવી, તમારા જે કોઈ ઈષ્ટદેવી હોય ને એ ઈષ્ટદેવીના જપ અનુષ્ઠાન કરો. કારણ કે આજે આજનો દિવસ માનસિક તણાવ ભર્યો દિવસ છે તુલા રાશિના જાતકો માટે.
ત્યારબાદ આગળની રાશિ બતાવવામાં આવી છે મિત્રો વૃશ્ચિક રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ન અને ય. ભગવાન ગણેશજીની મહાકૃપા એમના ઉપર વરસે, ચંદ્ર મહારાજ કલ્યાણ કરે. કારણ કે વૃશ્ચિક રાશિનો દિવસ આજે આળસમય, ઉન્મદમય, પ્રમાદમય જવાનો છે. સંપૂર્ણ દિવસ દરમિયાન તમને આળસ અને પ્રમાદની ઉત્પત્તિ થાય અને એ આળસના કારણે તમારા વ્યવસાયમાં, તમારા કોઈ વ્યવહારમાં, નોકરીમાં તમારે ક્યાંક નુકસાનીનો વારો વેઠવો પડે એવો સમય આવી રહ્યો છે. મધ્યાહ્ન સમય પછી વાહન ચલાવતી વખતે આકસ્મિક યોગ અને અકસ્માત યોગ પણ બની રહ્યો છે. એટલે વૃશ્ચિક રાશિના જાતકો બપોરના સમય પછી, અને અત્યારે વર્ષા ઋતુનો સમય છે, વાહન ચલાવો, કોઈ યંત્ર ચલાવો તો સંભાળીને ચલાવજો. એ આકસ્મિક યોગ બની રહ્યો છે. એ આકસ્મિક યોગ તમારા માટે સારું પણ કરી શકે અને આકસ્મિક યોગ એ ખરાબ પણ કરી શકે છે. ત્યારબાદ વડીલો દ્વારા આજે સુમેળ ભર્યું વાતાવરણ, વડીલો કોઈ સલાહ આપે, કોઈ સૂચન કરે ને મિત્રો, તો વૃશ્ચિક રાશિના જાતકોએ વડીલોની વાત માનજો. ત્યારબાદ આગળની રાશિ વિશે મિત્રો વાત કરીએ તો ધન રાશિ આવી રહી છે, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ભ, ધ, ફ, ઢ. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ હળવાશભર્યો દિવસ પસાર થાય. સ્વાસ્થ્યની જે કંઈ સમસ્યાઓ છે એ બધી સ્વાસ્થ્યની સમસ્યાઓને આજે અવગણવાનો દિવસ છે. આખો દિવસ તમે કોઈ પેટમાં દુખતું હોય, માથું દુખતું હોય, પગમાં દુખતું હોય, છાતીમાં દુખતું હોય, જો મન એનામાં ને એનામાં રાખશો તો તમે અન્ય કાર્ય નહીં કરી શકો. માટે શારીરિક સમસ્યાઓ, સ્વાસ્થ્યને લગતી કોઈ સમસ્યાઓ છે ને એને અવગણી અને તમારા રોજિંદા વ્યવહારમાં આજે સમય આપવાનો એક મોકો છે અને એના દ્વારા તમે ઉત્તમ સફળતાને પ્રાપ્ત કરી શકો છો. ધન રાશિના જાતકોએ આજે પૈસાની લેવડ દેવડથી બચવું જોઈએ. ક્યાંય પણ કોઈ જગ્યાએ પૈસાનું રોકાણ ન કરશો સાહેબ. બની શકે તો સાંજના સમયે કોઈ ધાર્મિક કાર્યમાં જઈ અને તમારો સમય એ વ્યતીત કરો. ચોક્કસથી આ જે શારીરિક સમસ્યા છે ને એમાંથી પણ મુક્તિ મળશે. ત્યારબાદ આગળની રાશિ મકર રાશિ વિશે વાત કરીએ મિત્રો, તો જેના અક્ષરો આવી રહ્યા છે ખ અને જ. મધ્યમ ફળદાયી દિવસ મકર રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. સામાજિક કાર્યમાં આપ જાઓ છો તો ત્યાં વચ્ચે કોઈ વાદ વિવાદમાં ન પડશો. આજના દિવસે તમને એવું થાય કે હું આ સભામાં ગયો, આ મિટિંગમાં ગયો અને ત્યાં બે શબ્દ હું બોલું, પણ મકર રાશિના જાતકો આજે એ તમારા માટે દલીલબાજી, એ વિવાદ ઉત્પન્ન કરવાવાળી છે. એ વિવાદના કારણે ક્યાંક આપણને નુકસાન, હે લાભ જવાની જગ્યાએ હાનિ થાય. એના કરતાં બહેતર છે આપણે મૌન રહેવું. મકર રાશિના જાતકો માટે આજે જોવા જઈએ તો એ કાર્ય પરિપૂર્ણ થાય, પણ પોતાના મૌનને સાધશે તો. પૈસાનું રોકાણ કરવાનું વિચાર કરી રહ્યા હોવ તો આજે સારો દિવસ બતાવવામાં આવ્યો છે.
નાણાકીય તકલીફમાંથી પણ આજે મુક્તિ મળતી જણાય. પૈસાનું ક્યાંય રોકાણ કરવું હોય તો પણ થઈ શકે. અને આજે શાંતમય સરળમય દિવસ ભગવાન ચંદ્ર મહારાજ મકર રાશિના જાતકો માટે બનાવી રહ્યા છે. ત્યારબાદ અગિયારમી રાશિ કુંભ રાશિ મિત્રો બતાવવામાં આવી છે. કુંભ રાશિના જાતકો વિશે આજે વાત કરીએ તો અક્ષર બતાવવામાં આવ્યા છે ગ, સ, સ, સ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સુખદ પરિણામ આપવાવાળો દિવસ છે. મનની અંદર જે કાંઈ ધારે ને એ યોગ્ય સમયાંતરે પરિપૂર્ણ થાય એવો દિવસ, સાફલ્યતાભર્યો દિવસ બતાવવામાં આવ્યો છે. પોતાના કાર્યસ્થળની અંદર ક્યાંક થોડોક ફેરફાર થતો જણાય. પોતાની નોકરીમાં, પોતાના ધંધામાં, વ્યવસાયમાં ક્યાંક થોડોક અવરોધ આવે, ક્યાંક થોડોક જગ્યા આપણે દૂર કરવી પડે એવો પણ સમય એ બતાવવામાં આવ્યો છે. મધ્યાહનનો સમય કુંભ રાશિના જાતકોને સાચવવા જેવો છે. બપોરે બાર વાગ્યાથી લઈ અને અઢી વાગ્યા સુધીનો સમય એ થોડો આજે ધન કુંભ રાશિના જાતકોએ એ સાચવવા જેવો છે. કુંભ રાશિના જાતકોને પોતાની મા કાંઈ વચનો કહે, માતાના શબ્દો આજે સાંભળજો મિત્રો. અને એ માતાની વાત છે ને, કદાચ તમને એવું કહેવાય કે કાળ ચોઘડિયામાં પણ માતા કાંઈ વાત કરે ને તો કાળ ચોઘડિયાને પણ શુભ ચોઘડિયામાં ફેરવવાની તાકાત આ માના શબ્દોમાં રહેલી છે. એટલે ખાસ કુંભ રાશિના જાતકો આજે સમય મળે ને તો પોતાની મા પાસે બેસીને થોડો સમય વ્યતીત કરજો, ઉત્તમ ફળની પ્રાપ્તિ કરાવે. અંતિમ રાશિ વિશે વાત કરીએ મીન રાશિ, જેના અક્ષરો મિત્રો બતાવવામાં આવ્યા છે દ, ચ, ઝ, થ. સામાન્ય દિવસ મીન રાશિ માટે બતાવવામાં આવેલો છે. મિશ્ર ફળદાયી પરિણામ આજે મીન રાશિ અર્પણ કરે. કુટુંબ પરિવારના સભ્યો તરફથી આજે સહયોગ મળી રહે. મીન રાશિના જાતકોને આજે પગના કોઈ એવા રોગ હોય, પગ પગની લગતી કોઈ તકલીફ હોય તો એનાથી આજે સાચવવાનો દિવસ છે. કારણ કે પગના પૃથ્વી તત્વના અધિષ્ઠાતા ભગવાન ગણેશજી બતાવવામાં આવ્યા છે. એટલે બની શકે ને તો મીન રાશિના જાતકોએ ગણેશ અથર્વશીર્ષના પાઠ કરવા જોઈએ. પૃથ્વી તત્વને ધીરે ધીરે મજબૂત બનાવવાનો આ ભાવ ભગવાન ગણેશજીનો છે. એટલે મીન રાશિના જાતકોએ પગને લગતી બીમારીથી આજે સાચવવું. ઘરની અંદર પરિવારમાં કોઈ નવા સભ્યનું આગમન થાય, કોઈ અતિથિ પણ આપના આંગણે આપના ઘરે આવી શકે, કોઈ મિત્ર પણ આવી શકે, એના દ્વારા તમને સાફલ્યતાની પ્રાપ્તિ કરાવે એવો એક યોગ આજના દિવસે બની રહ્યો છે આ મીન રાશિના જાતકો માટે. તો આ આજના લેખાજોખા કિસ્મત કનેક્શનમાં આપણે વાત કરી મેષથી લઈ અને મીન રાશિના જાતકો માટે કેવા પ્રકારનું કિસ્મત ચમકવાનું છે, કઈ રાશિના જાતકોએ ખાસ અમુક પ્રકારના કાર્ય નથી કરવાના.
મિત્રો, આજે આપણે આ ધાર્મિક વિષય ઉપર વાત કરવી છે અને એ જ ધાર્મિક વિષય આપણે આગળ વાત કરીએ પ્રમાણે સંતાન સુખ. આજનો આધુનિક સમય આપણે મિત્રો જોવા જઈએ ને તો વિવાહ પછી પતિ પત્ની ઘણો બધો સમય પોતાના સંતાન સુખ માટે થઈ અને વિલંબ કરી નાખે છે અને ઘણો બધો સમય વ્યતીત થયા પછી એ સંતાન બાબતે ઘણી બધી સમસ્યાઓ અને વિટંબનાઓ આવે છે. આપણે ઘણા બધા દોરા ધાગા, દવા અને દુવાઓ પણ કરાવીએ છીએ. ત્યારે મિત્રો, આજનો આપણો આ ધાર્મિક વિષય આપણા શાસ્ત્ર આધારિત અને આપણા પુરાણો આધારિત બતાવવામાં આવ્યો છે. બંને દંપતીએ, પતિ પત્નીએ સાથે ભગવાન બાલકૃષ્ણના સ્વરૂપનું પૂજન અર્ચન કરવાનું છે. દસ દિવસ સુધી બંને બંનેએ, આ દંપતીએ, પતિ અને પત્નીએ એક ટાઈમ ભોજન કરી અને એક ટાઈમ દૂધનો આહાર, કેવલ અને કેવલ દૂધ ગ્રહણ કરી અને પછી સંસાર સુખ ભોગવવાનો છે મિત્રો. અને બની શકે ને તો નિત્ય બાલકૃષ્ણની બાલકૃષ્ણની પૂજા કરતા સમયે આપવામાં આવેલો આ શ્લોક છે ને, એ શ્લોકનું પઠન કરવું, એ શ્લોકના જપ કરવા. દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિ મે તનયમ કૃષ્ણ ત્વામહં શરણમ ગતઃ. ત્વામ અહમ શરણમ ગતઃ. હે ભગવાન, અમે તમારા શરણે આવ્યા છીએ, અમને આપ સંતાનની, આપના જેવા યોગ્ય અને ઉત્તમ સંતાનની પ્રાપ્તિ કરાવો. અને સારું સંતાન હોય અને પછી એ સંતાનની અંદર મેધાજનન, એની બુદ્ધિનો વિકાસ થાય, એના માટે પણ મિત્રો આ જ શ્લોક બતાવવામાં આવ્યો છે. તો દરેક દંપતીએ યોગ્ય સંતાન એને પ્રાપ્ત કરવા માટે ચોક્કસથી ભગવાન બાલકૃષ્ણ આ સંતાનની સુખ ભોગવવા માટે થઈ અને ભગવાનની આ પૂજા અર્ચના આપના માટે શ્રેષ્ઠ બની રહે એવો એક ભાવ આજના આપણા કાર્યક્રમ કિસ્મત કનેક્શનમાં આપણે જોયો. આપના મનની અંદર પણ પ્રશ્નો મૂંઝવતા હોય, કોઈ સવાલો હોય, કોઈ એવી આર્થિક, શારીરિક કે માનસિક સમસ્યાઓ રહેલી હોય મિત્રો, તો નીચે આપેલા નંબર ઉપર આપ શાસ્ત્રીજીનો સંપર્ક કરી શકો છો. ચોક્કસથી શાસ્ત્ર આધારિત, વેદ આધારિત અને પ્રમાણ આધારિત એના જવાબો આપવા માટે આપણે બધા પ્રયત્ન કરીશું. તો આજનો આપણો આ કાર્યક્રમ કિસ્મત કનેકસન એના અંદર બસ આટલું જ. આવતીકાલે પુનઃ આ જ સમયે મળતા રહીશું. ઓમ નમઃ શિવાય.